નોરો કૃત્વા પાદમેકં ગુરુદેવ નૃપાંતિકે ઉપવેશ્યં સભાયાં ચ
કૃત્વા પાદમેકં ગુરુદેવ નૃપાંતિકે ઉપવેશમ સભાયામ ચ
જાનુબદ્ધ્વા વાસસા.
જાનુબદ્ધ્વા વાસસા.
અને ગુરુ, દેવને રાજા એમને સમીપે તથા સભાને વિશે પગ ઉપર પગ ચઢાવીને ન બેસવું તથા વસ્ત્રે કરીને ઢીચણને બાંધીને ન બેસવું. ગુરુ, દેવ, રાજા અને આગળના શ્લોકમાં ગણાવેલા વયોવૃદ્ધ, ત્યાગી,
ગુરુ ગુરુ ભૂપાલ વશિષ્ઠ ત્યાગી વિદ્વત તપસ્વી નામ એને હોતે આમાં લઈ લેવાનું. આના બધાની આગળ પગ ઉપર પગ ચડાવીને નહીં બેહવાનું. તપસ્વી આગળ નહીં બેહવાનું, સંન્યાસી આગળ નહીં બેહવાનું, બહુ ગુણવાન માણસ હોય એની આગળ તપ પગ ઉપર પગ ચડાવીને બેહવાનું. ગુરુદેવ નૃપાંતિ કે એમાં જ લખ્યું, એમાં ગુરુ તો પણ આગળ આવી ગયા, ગુરુ ભૂપાલ વરિષ્ઠ, દેવ એમાં નથી આવ્યા એમ. રાજા તો એ આગલા શ્લોકમાં આવી ગયા, આમાં એક વધારે લખ્યું. પણ ઓલા બાકીના રહી ગયા એની આગળ પણ પગ ઉપર પગ ચડાવીને નહીં બેસવાનું, ઢીચણ બાંધીને નહીં બેસવાનું. એવી
ગુરુ, દેવ અને રાજા અને આગળના શ્લોકમાં ગણાવેલા વયોવૃદ્ધ, ત્યાગી, વિદ્વાન અને તપસ્વી આ બધાની સમીપે પગ ઉપર પગ ચઢાવીને, અર્થાત ડાબા પગને જમણા સાથળ ઉપર ચઢાવીને કે જમણા પગને ડાબા સાથળ ઉપર ચઢાવીને ન બેસવું.
એક પગ ઉપર એક પગ ચડાવીને નહીં બેસવાનું. પદ્માસન વાળે તો એક પગ ઉપર બીજો બે પગ આમ ઓલા કરે તો એમાં વાંધો નહીં, એ ઓલું નહીં. પદ્માસન વાળીને બેહે તો કંઈ વાંધો નહીં, પણ એક પગ એક પગ ઉપર પગ ચડાવીને બેહે એ થોડુંક ઓલું ઓકવર્ડ કહેવાય, બીજાને હામાનું અપમાન કરનારું લાગે છે, એટલે એવું નહીં કરવાનું.
અહીં મૂળ શ્લોકમાં એક પાદમ આવો શબ્દ છે.
પાદ નોરો કૃત્વા પાદમેકમ, એમ એક પગ બીજા ઉપર ન ઉરો કૃત્વા, એમ એક પગને બીજા હાથળ ઉપર, ઉરો એટલે હાથળ, એક પગને બીજા હાથળ ઉપર કરીને બેસવું નહીં.
તેથી અહીં મૂળ શ્લોકમાં એક પાદમ આવો શબ્દ છે, તેથી એક પગને બીજા પગના સાથળ ઉપર આવો અર્થ નીકળે. જો બંને પગના તળિયાને એકબીજા પગના સાથળ ઉપર ગોઠવે તો કાંઈ દોષ નથી,
તો તો પદ્માસન થઈ ગયું. એટલે પદ્માસન વાળીને બેહાય એવું આસન, સિદ્ધાસન પદ્માસન વાળવામાં એ કોઈનું હામાનું અપમાન ન કહેવાય, પણ આ વડીલનું અપમાન કહેવાય. મહાન મહત્તાવાળા માણસો હોય એનું અપમાન કહેવાય.
કારણ કે તે બેસવાની રીતને પદ્માસન કહેવાય છે. સભામાં પણ એક પગના સાથળ ઉપર બીજો પગ ચઢાવીને ન બેસવું. તે સ્મૃતિમાં કહ્યું છે કે પોતાના આચાર્યની સમીપે કે કોઈ વયોવૃદ્ધ ઇત્યાદિકની સમીપે અને સભામાં પણ વિરાસન કરીને ન બેસવું, તેમજ પગ ઉપર પગ ચઢાવીને ન બેસવું. વિરાસનનું લક્ષણ વશિષ્ઠ મુનિએ કહ્યું છે કે એક પગને પાછળ વાળીને તેના સાથળ ઉપર બીજા પગને ચઢાવીને બેસવું.
આપણી ભાષામાં ઊંધા ગોઠણ નાખીને બેહવું એમ, આમ બે ગોઠણ ઉપર ગોઠણ નાખીને એને ઊંધા ગોઠણ નાખીને બેહવું એ વીરાસન કહેવાય.
તો વિરાસન વિરાસન છે એ પણ અપમાન છે.
એ નહીં બેહવાનું કીધું મહારાજ. ઓલો પીબેક આવ્યો હતો ત્યારે વીરાસન રાખીને બે વીરાસન કરીને બેસી ગયા. એટલે એ આમ થોડીક ફાઇટિંગની તૈયારી કહેવાય, ફાઇટિંગની પ્રિપરેશન જેવું લાગે એમ. એટલે વીરાસન કરીને આ સભા છે ને, આમાં તો ફાઇટિંગ કરવાનું તો છે નહીં ક્યારેક. એટલે મહારાજ ઓલો પીબેક આવ્યો ત્યારે વીરાસન કરીને બેસી ગયા. ઓલા બધા બધા સંન્યાસીઓ હતા એને ડરતા હતા, તમે કે બધા મારી વાં આવી આવો, પેલા મને જે કરવું હોય એ ભલે કરે. મહારાજ કે હું અહીં બેઠો છું તો તારે જે થાય એ કરી લે. એટલે એ એક ફાઇટિંગ પોઝિશનને ગણીને કર્યું. અહીંયા તો સભા પ્રસંગ છે, અથવા તો કોઈ વડીલ હોય કે ગુરુ ભૂપાલ વશિષ્ઠ ત્યાગી વિદવત તપસ્વી નામ, એની સામે તો સન્માનની પોઝિશનમાં બેહવાનું, આ ફાઇટિંગની પોઝિશનમાં નહીં બેહવાનું.
વિરાસનનું લક્ષણ વશિષ્ઠ મુનિએ કહ્યું છે કે એક પગને પાછળ વાળીને તેના સાથળ ઉપર બીજા પગને ચઢાવીને બેસવું અથવા બીજા પગને
એક પગ પાછળ લઈ જાય એટલે આમ ગોઠણ થાય, પછી એને ઉપર ગોઠણ બીજો ચડાવે એમ, અને પછી આમ બે.
અથવા બીજા પગને પાછળ વાળીને તેના સાથળ ઉપર પહેલાંનો પગ મૂકવો તેને વિરાસન કહેવાય. વળી ઉત્તરીય વસ્ત્ર વગેરેને પીઠ પાસેથી આગળ લાવીને એક ઘૂંટણને કે બંને ઘૂંટણને તેનાથી બાંધીને ગુરુ આદિકની સમીપે કે સભામાં ન બેસવું. તે બાબતે સદાચાર દીપમાં કહ્યું છે કે કમરના ભાગથી પગના ઘૂંટણને વસ્ત્રથી વીંટીને બાંધીને મહાત્મા પુરુષો આગળ ન બેસવું, તેમજ સભામાં ઉચ્ચ વર્ગના લોકોને પીઠ કરીને પણ ન બેસવું.
પીઠ કરીને ન બેસવું, ઠાકોરજીને પીઠ કરીને ન બેસે, એવું બધું. આપણે મોટે ભાગે તો બધી જગ્યાએ એવી બધી વ્યવસ્થા થઈ ગઈ કે ઠાકોરજીનું સિંહાસન હોય ત્યાં જ આગળ બેસવાનું હોય. એટલે એટલું ધ્યાન રાખવાનું કે હાવ બરોબર મહારાજની આગળ વાહો ન આવે, સાઈડમાં બેસવું. પણ આમ થોડોક ફેર હોય કે મહારાજ બહુ ઊંચા હોય અને આપણે હેઠા બેઠા હોઈએ, એટલે હાલ. શાસ્ત્રીજી મહારાજ હતા ત્યારે સભા છે એ વચ્ચે થતી, સ્વામી મોદીઓની વચ્ચે, સંતોની વચ્ચે બેઠા, એટલે આ બે હામ હામાં બે આમ સાઈડમાં આપણે બેઠા છે ને એવી રીતે આમ ઠાકોરજી રહી જાય અને વચ્ચે રસ્તો રહેતો. સ્વામી એવી રીતે સભા કરતા. પણ પછી આપણે આ સ્ટેજ થોડુંક કર્યું મોટું, એટલે કથા વાર્તા કરવામાં પહેલાં રાજકોટ આવું થયું હતું, પછી રાજકોટ પછી આ બધી બધું બન્યું, એટલે તો સીધા જ એવી રીતે સ્ટેજ થઈ ગયા, એટલે આવું થાય. નકર સભા થતી આમ થતી, સાઈડમાં થતી.
ઓનલાઈન પ્રશ્ન છે, ચેર ઉપર બેસાય બેસી શકાય કે નહીં ચેર ઉપર?
કંઈક વાંધો હોય તો બેહવું એમ. એટલે અપવાદમાં તો કંઈ કોઈ ના જ પાડી નથી, ગમે એવો અપવાદ લઈએ કંઈ. બેહી શકાય હોય, હરખું બે હરખી બે હરખું બેહી શકાતું હોય તો આમ બેહું. પછી કોઈના ગોઠણ દુખતા હોય, કોઈને કેડ દુખતી હોય, કોઈને કંઈ બીજો પ્રોબ્લેમ હોય, કોઈ વૃદ્ધ હોય, માંદા હોય તો બેહવું એમ એવી સ્થિતિ. પણ ભગવાનને વાહો રાખીને તો એને ન બેહવું.
ભાષ્ય. આ કહ્યું તે રીતે ગુરુ આદિના સત્કાર કરવાની રીત કહી. હવે તે ગુરુ આદિની સમીપે બેસવામાં આસન આસનનો નિષેધ કરતા શ્રીહરિ કહે છે, નોરો કૃત્વા ઇતિ. ગુરુ મૂર્તિરૂપે રહેલા દેવ તથા રાજાની સમીપમાં પગ ઉપર પગ ચઢાવીને કે વસ્ત્રથી ઘૂંટણોને બાંધીને ન બેસવું.
આગલા શ્લોકમાં ગુરુ ભૂપાલ વશિષ્ઠ ત્યાગી વિદ્વત તપસ્વીના, એને સન્માન કરવું. એમાં દેવનો ઉલ્લેખ નહોતો કર્યો, કારણ કે મૂર્તિ રૂપે દેવ હોય તો એ તો કંઈ હામાં મળવાના હોય નહીં, આવવાના હોય નહીં, એક જ જગ્યાએ હોય. આ શ્લોકમાં એનો હોતે ઉલ્લેખ લઈ લીધો કે એની પાસે બેહવું હોય ત્યારે આવો વિવેક રાખવો.
ગુરુ મૂર્તિ રૂપે રહેલા દેવ તથા રાજાની સમીપમાં પગ ઉપર પગ ચઢાવીને કે વસ્ત્રથી ઘૂંટણોને બાંધીને ન બેસવું. તેમજ સભામાં પણ પગ ઉપર પગ ચઢાવીને તથા વસ્ત્રથી ઘૂંટણોને બાંધીને ન બેસવું. અહીં ગુરુ, દેવ અને રાજાની સમીપે જે રીતના આસને બેસવાની ના કહી છે તે રીતે જ અતિવૃદ્ધ, ત્યાગી, વિદ્વાન અને તપસ્વીની સમીપે પણ તેનો નિષેધ કર્યો છે, માટે તે પ્રમાણે ન બેસવું.